પ્રાંતિજ મંત્રીઓની મુલાકાત પહેલા જ રસુલપુર પાસે અકસ્માત, સદનસીબે જાનહાનિ ટળી. પ્રાંતિજ તાલુકાના રસુલપુર ખાતે બનનાર ફ્લાયઓવરની કામગીરીનું નિરીક્ષણ કરવા આજે મુખ્યમંત્રી અને કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી પ્રાંતિજ આવવાના હતા. તેમની મુલાકાત પહેલા જ સમગ્ર માર્ગ પર સફાઈ અને સુરક્ષા બંદોબસ્ત વધારાયા હતા. આ મુલાકાત પહેલા જ સાંજે લગભગ 5 વાગે રસુલપુર નજીક નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. હિંમતનગર તરફથી આવી રહેલી આઈશર ગાડીના ચાલકનું અચાનક નિયંત્રણ છૂટી જતા ગાડી સીધી સ્ટીલ મીડિયન સેફ્ટી બેરિયર સાથે જોરદાર અથડાઈ હતી. આગળ ચાલતી ટ્રકે અચાનક બ્રેક મારતા પાછળથી આવતી આઈશર પટકાઈ ગઈ અને બેરિયર તૂટી પડ્યો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જ જાનહાનિ કે મોટા પાયે નુકસાન થયું નથી. આ બનાવને કારણે થોડો સમય ટ્રાફિક ધીમો પડ્યો હતો, પરંતુ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને માર્ગ ફરી સામાન્ય બનાવી દીધો હતો. અકસ્માત એ સ્થળે બન્યો જ્યાં થોડાક સમય બાદ મંત્રીઓનું નિરીક્ષણ થવાનું હતું, જેના કારણે સ્થાનિકોમાં ચર્ચાનો માહોલ સર્જાયો હતો. બાદમાં મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સ્થળે પહોંચ્યા, પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું અને જરૂરી સૂચનો આપીને પ્રસ્થાન કર્યું. NAMASTE SABAR ન્યૂઝ, રણજીત મકવાણા, પ્રાંતિજ.